ભારત સરકારની દુનિયાની સર્વશ્રેષ્ઠ માનીતી ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાન અને રાજ્ય પ્રૌદ્યોગિક સંસ્થાનના પ્રવેશ માટે વર્ષમાં બે વાર લેવાતી પરીક્ષા એવી JEE MAIN 2024ના પ્રથમ ચરણમાં સમગ્ર વડોદરામાં શ્રેષ્ઠ પરિણામોમાં એક એવું 99 પીઆર સાથે ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થી મેહુલ બારિયાએ વડોદરામાં ડંકો વગાડ્યો છે. આ સાથે જ વડોદરા શહેરમાં તેજસ્વી તારલાઓની શ્રેણીમાં મોખરે ગત વર્ષની પરંપરા જાળવી રાખતા આ વર્ષે પણ ફિનિક્સ સ્કૂલના છ વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ એવું 99 પીઆરથી વધારે ગુણ ક્રમાંક મેળવવા સફળ થયા છે. જેમાં મેહુલ બારિયા 99 પીઆર, મહસ્કે નીલ 99 પીઆર, વાભસી હર્ષિત 99 પીઆર, ખેંગે મધુર 99 પીઆર, અભિષેક યાદવ 99 પીઆર, પટેલ દેવકી 99 પીઆર અને અન્ય 14 વિદ્યાર્થીઓ 98+ પીઆર સાથે ઉત્તીર્ણ પરિણામ મેળવેલ છે. આ વિદ્યાર્થીઓનું શાળાના ફાઉન્ડર અને ડાયરેક્ટર મુકેશ દાદવાણી સાહેબ દ્વારા ગોલ્ડ મેડલ તથા કેક કાપીને વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું મુકેશ દાદવાની, ફિનિક્સ સ્કૂલના ડાયરેક્ટર. આજ રોજ JEE mains 2024નું પરિણામ આવ્યું, જેમાં ફિનિક્સના છ વિદ્યાર્થીઓનું 99 પીઆરથી વધારે, 98+ પીઆરના વિદ્યાર્થીઓ આશરે 14 વિદ્યાર્થીઓના આવ્યા અને 95 પીઆરની ઉપર 35 વિદ્યાર્થીઓના પરિણામ જેઈ મેન્સમાં આવેલ છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને બધાઓને અમે ફિનિક્સ પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ખૂબ ખૂબ આભાર.